નિષ્ફળતામાંથી શીખનાર જ સફળ થાય છે થઈ જશે ઓનલી દોઝ હુ લર્ન ફ્રોમ ફેલિયર બીકમ સક્સેસફુલ ગુસ્સાને કાબૂમાં રાખો તે બધું બગાડી શકે છે કીપ એંગર અન્ડર કંટ્રોલ ઇટ કેન સ્પોઇલ એવરીથિંગ બીજાના દુઃખને સમજો એ જ માનવતા છે અન્ડરસ્ટેન્ડ ધ સફરિંગ ઓફ અધર્સ દેટ ઇઝ હ્યુમેનિટી મનમાં શાંતિ હોય તો જીવનમાં સુખ હોય ઇફ દેર ઇઝ પીસ ઇન ધ માઇન્ડ દેન દેર ઇઝ હેપીનેસ ઇન લાઈફ જે માણસ મહેનત કરે છે તેનાથી ભગવાન પણ ખુશ રહે છે ઇવન ગોડ ઇઝ હેપી વિથ ધ પર્સન હુ વર્ક્સ હાર્ડ સચ્ચાઈની ચાલ ધીમી હોય છે પણ મંજિલ પક્કી હોય છે ધ પાથ ઓફ ટ્રુથ ઇઝ સ્લો બટ ધ ડેસ્ટિનેશન ઇઝ શ્યોર મનમાં જો પ્રેમ હોય તો દુનિયા સુંદર લાગે છે ઇફ દેર ઇઝ લવ ઇન ધ હાર્ટ દેન ધ વર્લ્ડ લુક્સ બ્યુટિફુલ સમય ગુમાવનાર વ્યક્તિ કદી પાછો મળી શકતો નથી પર્સન હુ લુઝ ટાઈમ કેવર ગેટ ઇટ બેક બીજાને નીચે બતાવીને કદી ઉપરી ન બની શકાય વન કેન નેવર બીકમ સુપિરિયર બાય લુકિંગ ડાઉન ઓન અધર્સ

પોતાને સુધારવું એ જ સાચી ભક્તિ છે ઇમ્પ્રુવિંગ વન સેલ્ફ ઇઝ ટ્રુ ડિવોશન પ્રેમ એ અહેસાસ છે શબ્દ નહીં લવ ઇઝ અ ફીલિંગ નોટ અ વર્ડ બીજાની મદદ કરો કારણ કે કાલે કદાચ તમને મદદની જરૂર પડે હેલ્પ ફાધર્સ બીકોઝ ટુમોરો યુ મે નાની ખુશીઓ મોટી શાંતિ લાવે છે સ્મોલ હેપીનેસ બ્રિંગ્સ ગ્રેટ પીસ ધીરજ રાખો દરેક વાદળ પછી સૂર્ય ચમકે છે બી પેશન્ટ આફ્ટર એવરી ક્લાઉડ ધ સનશાઇન્સ હકારાત્મક વ્યક્તિ દરેક સ્થિતિમાં ખુશ રહે છે અ પોઝિટિવ પર્સન રિમેન્સ હેપી ઇન એવરી સિચ્યુએશન જીવનમાં જે મળે છે તેને સ્વીકારી લો યુ ગેટ ઇન લાઈફ એની લોક્પ્ટર સ્વીકારવી શીખવી જોઈએ મેન શુડ લર્ન ટુ એક્સેપ્ટ હિઝ મિસ્ટેક્સ પ્રેમથી જીતો ઝઘડાથી નહીં વિન વિથ લાવ નોટ વિથ કોન્ફ્લિક્ટ ગુસ્સો એ આત્માનો અંધકાર છે એમ્ગોરઝ ડોકનેસ ઓફ ધ સોલ સાચા માણસની કિંમત સમય બતાવે છે ટાઈમ શોઝ ધ વેલ્યુ ઓફ અ ટ્રૂ મેન હંમેશા નમ્ર રહો નમ્રતા જ સાચું સૌંદર્ય છે ઓલવેઝ બી પોલાઇટ પોલાઇટનસિસ ટ્રુ બ્યુટી જે માણસ સમયનું મૂલ્ય સમજે છે The person who understands the value of time becomes successful. Silence is the answer when words fall short. Anger is fire, it burns itself first. Santoshi manas hammesha khush A contented person is always happy. Nani bhulu mathi moti sheikh Big lessons are learned from small mistakes. Je bijana dukhne samajeshe, te sacho The one who understands the suffering of others is a true human being. સ્વપ્ન જોવો સરળ છે પરંતુ પૂરા કરવું કઠિન છે ઇટ ઇઝ ઇઝી ટુ ડ્રીમ બટ ડિફિકલ્ટ ટુ ફુલફિલ સત્યના માર્ગ પર ચાલનાર કદી એકલો નથી ધ વન હુ ફોલોઝ ધ પાથ ઓફ ટ્રુથ ઇઝ નેવર અ લોન માનવીનું મન શુદ્ધ હોય તો બધું શક્ય છે ઇફ અ પર્સન્સ માઇન્ડ ઇઝ પ્યોર એવરીથીંગ ઇઝ પોસિબલ હકારાત્મક વિચારો દરેક મુશ્કેલી હલ કરી શકે છે પોઝિટિવ થોટ્સ કેન સોલ્વ એવરી પ્રોબ્લેમ જીવનમાં પ્રેમ ધીરજ અને સત્ય જરૂરી છે લવ પેશન્સ એન્ડ ટ્રુથ આર નેસેસરી ઇન લાઈફ નિષ્ફળતા એ અનુભવ છે હાર નથી ફેલિયર ઇઝ એન એક્સપીરિયન્સ નોટ ડિફીટ દરેક દિવસને નવા ઉત્સાહથી સ્વીકારો એક્સેપ્ટ એવરી ડે વિથ ન્યૂ એન્થુઝિયાઝમ ગુસ્સો મનનો શત્રુ છે પ્રેમ તેનો મિત્ર છે આમ્વર ઇઝ ધી એનમી ઓફ ધ માઇન્ડ લવ ઇઝ ઇટ્સ ફ્રેન્ડ સફળતા એ નથી કે કેટલા પૈસા છે પણ કેટલું સંતોષ છે સક્સેસ ઇઝ નોટ અબાઉટ હાઉ મચ મની યુ હેવ સાચો ધન એ સારા સંબંધો છે વેલ્થ ઇઝ ગુડ રિલેશનશિપ્સ બીજાનું ભલું ઈચ્છો તો તમારું ભલું આપોઆપ થશે ઇફ યુ વિશ ગુડ ફોર અધર્સ યોર ગુડ વિલ ઓટોમેટિકલી હેપન જીવન એ આપવાનો આનંદ છે લેવાનો નહીં લાઈફ ઇઝ ધ જોય ઓફ ગિવિંગ નોટ ઓફ ટેકિંગ મનમાં જો શાંતિ હોય તો દુનિયા સ્વર્ગ બને છે ઇફ ધેર ઇઝ પીસ ઇન ધ માઇન્ડ ધેન ધ વર્લ્ડ બીકમ્સ હેવન માણસનો સ્વભાવ તેની સૌથી મોટી સંપત્તિ છે મેન્સ નેચર ઇઝ હિઝ ગ્રેટેસ્ટ એસેટ સાચી સફળતા એ છે જે બીજાને પણ ખુશી આપે ટ્રુ સક્સેસ ઇઝ વન દેટ મેક્સ અધર્સ હેપી મહેનત કરવાથી કદી ખાલી હાથ પાછા ફરાતા નથી દોઝ હુ વર્ક હાર્ડ નેવર રિટર્ન એમટી હેન્ડેડ ઈર્ષા કરવાથી નહીં પ્રેરણા લેવાથી વિકાસ થાય છે ડિવલપમેન્ટ હેપન્સ નોટ બાય એનવી બટ બાય ઇન્સ્પિરેશન પ્રેમ એ દુનિયાનું સૌથી મોટું શસ્ત્ર છે લવ ઇઝ ધ ગ્રેટેસ્ટ વેપન ઇન ધ વર્લ્ડ માણસ પોતે બદલાય તો દુનિયા બદલાય છે ઇફ મેન હિમસેલ્ફ ચેન્જીસ દેન ધ વર્લ્ડ ચેન્જીસ ગુસ્સો ત્યાગો શાંતિ મેળવો લેટ ગો ઓફ એંગર એન્ડ ફાઇન્ડ પીસ